લાઠી તાલુકાના હરસુરપુર પુંજાપાદરના ખેડૂતો પહોંચ્યા અમરેલી. અમરેલી કલેક્ટર કચેરીએ પુંજાપાદરના ખેડૂતોએ પાઠવ્યું આવેદનપત્ર. હરસુરપુર અને પુંજાપાદર જૂથ ગ્રામ પંચાયત હોવાથી એક ગામને અન્યાય. હરસુરપુરને અતિવૃષ્ટિ સહાય મળી, પુંજાપાદર ગામને બાકાત રખાયું. ખેડૂતોએ કલેક્ટર સાથે અમરેલી સાંસદને પાઠવ્યું આવેદનપત્ર.
મારું નામ મહિપતભાઈ. અમે અહીં સાહેબને રજૂઆત કરવા આવ્યા છે. હરસુરપુર ગામમાં ગયા વખતનો ઓગસ્ટમાં વીમો જે મળેલ તે અમારા પુંજાપરમાં મળેલ નથી, જે અમારે જૂથ ગ્રામ પંચાયતમાં આવે છે. તેથી કરીને અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે અમારા ગામમાંથી બધા અહીંયા આવ્યા છે.
મહેન્દ્રભાઈ મારું નામ છે અને હરસુરપુર અમારું હરસુરપુર છે અને હરસુરપુર પુંજાપર જૂથ ગ્રામ પંચાયત અમારી હોવાથી જે ગયા વર્ષે જે સહાય મળવાની હતી એ હરસુરપુરમાં મળેલ છે, પણ પુંજાપરને મળેલ નથી. એટલા માટે અમે બધા ખેડૂત ભેગા થઈ અને કલેક્ટર સાહેબને નિવેદન આવેદન દેવા અમે આવેલા આ બાબતમાં.